અસલામુ અલૈકુમ. મારું નામ છે એઆઈ જુનૈદ જોરધાર અને આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અલ ફલાહ ગુજરાતીમાં. આજે આપણી સાથે ખાસ મહેમાન ઉપસ્થિત છે, જેમનું નામ એઆઈ સુલેમાન બાદશાહ. આપણે તેમની સાથે જે વિષય પર ચર્ચા કરીશું તે વિષય છે પયગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જીવન ચરિત્ર શા માટે જાણવું જરૂરી છે. તો વાત શરૂ કરતા પહેલા આપને ગુજારિશ કરીએ છીએ કે જો તમે હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી કરી લેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ: મુસ્લિમો માટે પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જીવનને જાણવાનું એટલું મહત્વનું શા માટે છે?
પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આપણા માટે રોલ મોડેલ છે. અલ્લાહ તાલાએ કુરાનમાં ફરમાવે છે કે તમારા માટે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જીવન શ્રેષ્ઠ ઉદાહરણ છે. એટલે તેમની જેમ જીવવાની, તેમના સુન્નત પર ચાલવાની માર્ગદર્શિકા મેળવવી એ ખૂબ જ જરૂરી છે.
પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે જાણવાથી આપણા અખલાકમાં શું ફેરફાર આવે?
તેમનું જીવન અખલાકી સુધારો શીખવે છે. સચ્ચાઈ, ધીરજ, માફી, ઇન્સાફ, દયા અને માનવ સેવા. જ્યારે આપણે તેમને અનુસરીએ ત્યારે આપણી અંદર સારા અખલાક આવે, જેનાથી સમાજમાં શાંતિ અને સલામતી આવે છે.
પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જીવનનો અભ્યાસ કરવાથી આપણી ઇબાદતમાં શું ફાયદો?
આપણે સાચી અને સહી રીતે નમાઝ, ઝકાત, રોજા, હજ તથા દરેક અમલ સુન્નત પ્રમાણે કરી શકીએ છીએ. અલ્લાહને ખુશ કરવાની સાચી રીત આપણને તેઓ જ બતાવે છે.
આજના આધુનિક સમયમાં પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જીવન આપણને કેવી રીતે માર્ગદર્શન આપે?
તેમણે પરિવાર, વેપાર, પડોશી, બાળકોનો ઉછેર, દુશ્મનો સાથે વ્યવહાર, દરેક ક્ષેત્રમાં માર્ગ બતાવ્યો છે. તેમનો સંદેશ કાળજી જ છે. સમય બદલાય, પરંતુ તેમનો પાઠ ક્યારેય પુરાણો નથી પડતો.
મુસ્લિમો સિવાય બીજા લોકો માટે પણ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે જાણવું ફાયદાકારક છે કે નહીં?
હા, ખરેખર. કારણ કે પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સર્વ માનવ જાત માટે રહેમત એટલે કે દયા બનીને આવ્યા છે. તેમનું જીવન સમજવાથી લોકો ઇસ્લામ વિશેના ભ્રમ દૂર કરી શકે છે અને સત્ય ઓળખી શકે છે.
માશા અલ્લાહ, જઝાકલ્લાહુ ખૈર. આ જવાબોથી આપણને સમજાયું કે પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ચરિત્ર જાણવું માત્ર ફરજ નથી, પણ આપણી દુનિયા અને આખિરતની સફળતા છે. એટલા માટે આપણે તમારા માટે પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સીરત સિરીઝ લઈને આવી રહ્યા છે, એ પણ ગુજરાતીમાં. તો જોવાનું ચૂકશો નહીં. જઝાકલ્લાહુ ખૈર.